ચાલો તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરી તમારું આજના નવા વિડીયોમાં. તો આજનો આપણો નવો વીડિયો છે, કઈ આપણે બહાર જવાનું નથી. અત્યારે જે રત્ન કલાકારની જે અત્યારે તકલીફ છે, જે પોઝિશન છે, એના ઉપરથી આપણે અત્યારે એક kirtan બનાવ્યું છે ને એ kirtan આપણે તમને સંભળાવવાનું છે. તો ઠેઠ સુધી તમે સાંભળજો, કારણ કે હું પણ એક રત્ન કલાકાર છું. રત્ન કલાકારની પરિસ્થિતિને હું જાણું છું કેવી છે પરિસ્થિતિ અત્યારે રત્ન કલાકારની. તો જો અત્યારે બધાને મજા આવશે આ kirtan સાંભળવામાં, તો ઠેઠ સુધી સાંભળજો kirtan, અને કેવું લાગે, સારું લાગે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો સિસ્ટમ ફાડ દેંગે. ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
દેશ મૂકીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
દેશ મૂકીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય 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 હીરાવાળા હરખાણા.
એ સુરત જઈને ખાધા કેળા અને બાયુ છોકરા લીધા ભેળા. સુરત જઈને ખાધા કેળા અને બાયુ છોકરાને લીધા ભેળા. એના માવતરને છોડીને આવ્યા હીરાવાળા હરખાણા.
એના માવતરને છોડી આવ્યા હીરાવાળા હરખાણા.
એના માવતરને છોડીને આવ્યા હીરાવાળા હરખાણા.
એના માવતરને છોડીને આવ્યા હીરાવાળા હરખાણા.
દેશ મેલીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
દેશ મેલીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરાવાળા હરખાણા.
હે સુરત જઈને બાસ્કેટ ગોથા ને બાસ્કેટમાં ભર્યા બોર. હે સુરત જઈને બાસ્કેટ ગોથા ને બાસ્કેટમાં ભર્યા બોર. હે એને સાંભરે વરાછા રોડ હીરાવાળા હરખાણા.
એને સાંભરે વરાછા રોડ હીરાવાળા હરખાણા.
હે એને સાંભરે વરાછા રોડ હીરાવાળા હરખાણા.
એને સાંભરે વરાછા રોડ હીરાવાળા હરખાણા.
હે ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરાવાળા હરખાણા.
હે સુરત જઈને મૂક્યા મશીન અને મશીનમાં થયું લેણું. હે સુરત જઈને મૂક્યા મશીન ને મશીનમાં થયું લેણું. હે લેણું ભરે છે દેશ વાળા હીરા વાળા હરખાણા.
લેણું ભરે
છે દેશ વાળા હીરા વાળા હરખાણા. લેણું ભરે છે ગામડા વાળા હીરા વાળા હરખાણા.
લેણું ભરે છે ગામડા વાળા હીરાવાળા હરખાણા.
દેશ મેલીને પરદેશ આવ્યા હીરા વાળા હરખાણા.
દેશ મેલીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરા વાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરાવાળા હરખાણા.
હે સુરત જઈને ખાધા ખજૂર, બાયુ છોકરા થયા મજૂર. હે સુરત જઈને ખાધા ખજૂર અને બાયુ છોકરા થયા મજૂર. હે ખેતીવાડી મેલીને સુરત આવ્યા હીરા વાળા હરખાણા.
ખેતીવાડી
મેલીને સુરત આવ્યા હીરા વાળા હરખાણા. ખેતીવાડી મેલીને સુરત આવ્યા હીરા વાળા હરખાણા.
ખેતીવાડી મેલીને સુરત આવ્યા હીરાવાળા હરખાણા.
એ ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
દેશ મૂકીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
દેશ મૂકીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરાવાળા હરખાણા.
એ સુરત જઈને નાખા બકલ અને છૂટા રાખ્યા વાળ. એ સુરત જઈને નાખા બકલ અને છૂટા રાખ્યા વાળ. એને પ્લાઝો પહેરવાની ટેવ પાડી હીરાવાળા હરખાણા.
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 હે ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરાવાળા હરખાણા.
હે બાર પાંત્રીસ નો ગાળો રાખ્યો ને ભરતા એનું ભાડું. હે બાર પાંત્રીસ નો ગાળો રાખ્યો અને ભરતા એનું ભાડું. હે મોટા ફળિયા મેલીને સુરત આવ્યા હીરાવાળા હરખાણા.
એ મોટા ફળિયા મેલીને સુરત આવ્યા હીરાવાળા હરખાણા.
હે મોટા ફળિયા મેલીને સુરત આવ્યા હીરાવાળા હરખાણા.
મોટા ફળિયા મેલીને સુરત આવ્યા હીરાવાળા હરખાણા.
હે ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરાવાળા હરખાણા.
એ દેશ મૂકીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
દેશ મૂકીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
હે સુરત જઈને ખાધા ભજીયા અને થયા ઘરમાં કજિયા. હે સુરત જઈને ખાધા ભજીયા અને થયા રોજ ઘરમાં કજિયા. હે પોટલા બાંધીને દેશ ભેળા થાય હીરાવાળા હરખાણા.
એ પોટલા બાંધીને
દેશ ભેળા થાય હીરાવાળા હરખાણા. હે પોટલા બાંધીને દેશ ભેળા થાય હીરાવાળા હરખાણા.
એ પોટલા બાંધીને દેશ ભેળા થાય હીરાવાળા હરખાણા.
ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
ગામ મૂકીને શહેરમાં આવ્યા હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરાવાળા હરખાણા.
એ દેશ મેલીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
દેશ મેલીને પરદેશ આવ્યા હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરાવાળા હરખાણા.
એના હૈયામાં હરખનો માય હીરાવાળા હરખાણા.
બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી
જય.
તો ચાલો મિત્રો, તમને આ સત્સંગ અમારો કેવો લાગ્યો, અમારું kirtan કેવું લાગ્યું? સારું લાગ્યું હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો ફરીથી ફરીથી મળીશું એક આગલા વિડીયોમાં. તો ચાલો ત્યારે આપણે એક રત્ન કલાકાર તરીકે જય હિન્દ, જય ભારત ને જય રત્ન કલાકાર. Thank.